બાબુ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
ધર્મનંદન લાંડન.
ધર્મનંદન હાઈલેન્ડ તળાવ, માછલા માટે બિસ્કીટ ને બિસ્કીટ પાછા ઓરિજિનલ બ્રિટાનિયા. બ્રિટાનિયા ખાઓ, તન મન જગાઓ.
જીવ સેવા તેજ પ્રભુ સેવા ભગવાન. જય સિયારામ. પંચમુખી ધૂન મંડળ સુરકા ઉગામેડી તરફથી માછલા માટે બિટાણિયા, ગાય માટે ઘાસચારો, નીણ, કૂતરા માટે પણ બિસ્કિટ. આ છે અમારા બાબુલાલ, એ પણ સેવામાં સાથ આપે છે. આ છે બાબુભાઈ, એ પણ સેવામાં સાથ આપે છે, કડતાલના માણીગાર. આ છે અમારા બાબુલાલ, ધૂન ગાય છે.
સત્સંગ કીર્તનની મોજ લ્યો, ભગવાન મોજ કરાવે અને બધાને મોજ આપે. માછલાને પણ મોજ થઈ જવી જોઈએ. આનંદ મંગલ કરો, સત્સંગ કરો.
પંચમુખી હનુમાનજી દાદા.
ભજન ભોજન બે જરૂરી છે.
જય જય સિયારામ. ચાલો મિત્રો, આ વિડીયો જોજો, ગમે તો આગળ મોકલજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબર કરજો. જય જય સિયારામ.